જય શ્રી કૃષ્ણ મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું કામિકા એકાદશી વ્રતનું મહત્વ અને વ્રત કથા અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે કામિકા એકાદશી વ્રતમાં શંખ ચક્ર ગદાદારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે જે મનુષ્ય આગ્યારસના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસી દળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે તેઓ આ સંસારના સમસ્ત પાપોથી દૂર રહે છે જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે તેમના પિત્રો સ્વર્ગ લોકમાં પાન કરે છે તથા જે ઘી કે તેલનો દીવો કરે છે તેઓ સૌ કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્ય લોક જાય છે કામિકા એકાદશી વ્રતનું મહત્વ ધાર્મિક માન્યતા મુજબ સૌથી પુણ્ય સુવર્ણદાન અને જમીનના દાનને માનવામાં આવે છે એવું કહેવાય છે કે જે પણ જાતક સુવર્ણ કે ભૂમિદાન કરે છે તે જાતકને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પુનર્જન્મ થતાં તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે કથા મુજબ વાત આવે છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે ન તો એની પાસે ભૂમિદાન કરવા માટે જમીન છે કે ન તો સુવર્ણ દાન કરવા માટે ઘરેણા છે આવી સ્થિતિમાં તે આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશી વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે એ જાતકને સંપૂર્ણ પૃથ્વી દાન કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે કામિકા એકાદશીની વ્રત કથા શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા અગિયારસનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા આર્ચનામાં મન લગાવે છે તેના બધા ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા ગાંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે કામિકા અગિયારસ ના વ્રત મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદજીને બતાવી હતી તે પ્રમાણે કામિકા અગિયારસના વ્રતથી જીવ કુયોનીને પ્રાપ્ત થતો નથી પાપને નષ્ટ કરનારી આ કામિકા અગિયારસનું વ્રત મનુષ્ય ચોક્કસપણે કરવું જોઈએ કુંતી પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા હે ભગવાન મેં દેવશયનની એકાદશીનું વર્ણન સાંભળ્યું હવે તમે મને અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે કૃપા કરીને એનું વર્ણન કરો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા રાજન સાંભળો હું તમને એક પાપનાશક ઉપખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું નારદજીએ પ્રશ્ન કર્યો એ કમલાસન હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે પ્રભુએ બધું મને કહો બ્રહ્માજીએ કહ્યું નારદ સાંભળો હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા છે એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે આ દિવસે શ્રીહરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ઘણું દુર્લભ પુણ્ય છે જે સમૃદ્ધ અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે માટે પાપી બીરુ મનુષ્ય યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમૃદ્ધમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે અધ્યાત્મ વિદ્યા પરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેક ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેક દુર્ગતિમાં પણ નથી પડતો લાલમણીપ મોતી સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા જેટલા તુલસી દળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે જેણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મમરણના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું છે આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે આથી મનુષ્યએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફલ પ્રદાન કરનારી છે જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મ્ય સાંભળે છે એ બધા પાપોમાંથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે તેમના પિતૃ સ્વર્ગ લોકમાં સુદાનું પાન કરે છે જે મનુષ્ય ભગવાન સામે ઘે અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્ય લોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે તેથી પ્રત્યેક મનુષ્ય આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ તો આ હતી કામિકા એકાદશીની વાત આશા રાખું છું કે આ વીડિયો આપને પસંદ આવ્યો હશે જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ધર્મની જોતને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો જય શ્રી કૃષ્ણ